માં, માં, અરે મારી માં,
અરે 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 અરે, પાડી નાખીશ મને દીકરા.
માં, આજે હું બહુ ખુશ છું.
હા દીકરી, અહીં આવ્યા પછી તું બહુ ખુશ રહે છે નહીં?
હા માં.
તો એ ખુશીમાં એક ખુશ ખબર આપીને હું વધારો કરવા માંગુ છું.
કઈ ખુશ ખબર માં?
લીલાવતીએ મારા જીવનની એક મોટી ચિંતા દૂર કરી દીધી છે. તું ને હું એનો ઉપકાર કદી નહીં ભૂલી શકીએ દીકરા.
અરે મામી, કહી દો ને માને કે ઝટ કહી દે. મને આમ તડપાવે છે શા માટે?
કહી દો ને બા સાહેબ.
અમે અજબસિંહ સાથે તારી સગાઈ નક્કી કરી છે.
માં, આ તે શું કર્યું? તારે મને પૂછવું તો હતું.
અરે એમાં તને શું પૂછવાનું? અજબસિંહ સારા ખાનદાનનો છે, વળી લીલાવતીનો ભાઈ છે એટલે જાણીતો પણ છે.
ના માં ના, આ સગાઈ મને મંજૂર નથી.
કેમ, શા કારણે?
કારણ કે હું આ સગાઈ મને મંજૂર નથી.
બા સાહેબ, મને તો સ્વપ્નમાં નહોતું કે પદ્માવતી મારા ભાઈ સાથે સગપણને ના પાડશે.
મને પણ ખબર નથી પડતી કે ના પાડવાનું કારણ શું.
કારણ? અરે કારણ બા સાહેબ હું તમને જણાવું. તમારી દીકરી તમારા વફાદાર નોકર રામજીના ભાઈ પારસ સાથે ફાગણની હોળી ખેલી રહી છે.
શું? અજબસિંહ!
અરે મારા પર ગુસ્સો કરીને શું કરશો બા સાહેબ? હું તો નજરો નજર જોઈને આવ્યો છું. આ રામજી વફાદારીનો જૂઠો ઝંડો લઈને હવેલીમાં ઉભો રહ્યો છે અને ભાઈના હાથમાં વાંસળી પકડાવીને તમારી દીકરીને ફસાવી છે. જવા દો ને બા સાહેબ, હલકા હલકા સાલા એક નોકર માણસ હવેલીના માલિક બનવાના સપના જોઈ રહ્યા છે.
હવે મને બધું જ સમજાઈ ગયું. કાલે જ હું રામજીનો હિસાબ ચૂકતે કરી દઈશ અને પારસને મારી સત્તાનો પરચો બતાવી એની ઓકાતનું ભાન કરાવી દઈશ.
બા સાહેબ, આપે મને બોલાવ્યો?
હા, તારો મોટો ભાઈ આ હવેલીનો ચાકર છે, એટલે તું આ હવેલીનું અન્ન ખાઈને મોટો થયો એની તો તને જાણ છે ને?
હા બા સાહેબ, પણ એ અન્ન તમે દાનમાં નથી આપતા. મારા મોટા ભાઈ રાત દિવસ લોહી અને પરસેવો રેડે છે ત્યારે ને વળતો રૂપિયો મળે છે.
એમ તો તું શું ધંધો કરે છે?
વડવાઓ તરફથી વારસામાં મળેલું ખોબા જેવડું ખેતર સંભાળું છું અને મોટા ભાઈ સાથે રહું છું.
અરે બા સાહેબ, હું જાણું છું એનો અસલ ધંધો.
મોઢામાં મોરલી ઘાલીને મદારીની જેમ ભટકવાનો અને ગામની છોડીઓને ફસાવાનો.
મેં ગામની કોઈ છોકરીને ફસાવી નથી. બાકી મારી મુરલીના સુરમાં કોઈને પોતાના મનગમતા માણીગરનું ગીત સંભળાય તો એમાં હું શું કરું?
બેશરમ, તારી હેસિયતનો તો વિચાર કર. ધરતી પર ઊભો રહીને આકાશની વાદળીને આંબવાની કોશિશ કરે છે.
મામી, પણ આકાશને વાદળી જ્યારે પોતે જ ધરતી પર વરસવા માંડે ત્યારે એનાથી ભીંજાતા મોરને ટહુકો કરતા દુનિયામાં કોઈ રોકી શકતું નથી.
પદ્માવતી, હા, હવેલીના હકદાર તો શું, પણ તારા પગનું પગરખું થવાની પણ એનામાં લાયકાત નથી.
પારસ પગનું પગરખું નહીં માં, મારા હૈયાનો હીર છે. પારસ મારો પરમેશ્વર છે માં.
નમક હરામ, આ હવેલીના ખમીરવંતા ખાનદાનની દીકરીનો હાથ તારા જેવા હેસિયત વિનાના ભિખારીના હાથમાં કોઈ દી નહીં સોંપું.
બા સાહેબ, પદ્માવતીની કાયાને જ તમે કબજામાં રાખી શકશો, કાળજાને નહીં. પદ્માવતી મારી છે અને મારી જ રહેશે. અને એને પામવા જો મારી હેસિયત અને ગરીબી આડી આવશે તો હું ચોરી કરીશ, લૂંટફાટ કરીને પણ પૈસો મેળવીશ, પણ પદ્માવતીને મારી કરીને જંપીશ.
પારસ, નાલાયક, ઢગુણા, તારી આ હિંમત! જે થાળીમાં ખાધું છે એમાં છેદ કરવા બેઠો છે. તારી આ ભૂલ માટે બા સાહેબની માફી માંગ, માફી માંગ કહું છું.
મોહબ્બતના માળવે પ્રેમીઓનું મિલન એ ભૂલ નહીં, પણ ભગવાનનું વરદાન છે. અને મોહબ્બત કરનારા ક્યારેય કોઈની માફી માંગતા નથી.
બા સાહેબ, પારસના આવા વર્તન બદલ હું તમારી માફી માંગુ છું.
તારું આ નાટક બંધ કર રામજી. તારા ભાઈ મારફત પદ્માવતીને ફસાવી આ હવેલી પચાવી પાડવાની તારી મેલી મુરાદ હું જાણી ગઈ છું.
ના બા સાહેબ, ના.
અરે હું સગો ભાઈ હોવા છતાં મારી બહેને તારી પર વિશ્વાસ મૂક્યો અને તે વિશ્વાસઘાત કર્યો.
ના ના, અરે બા સાહેબ જોડે વિશ્વાસઘાત કરું તો 100 જન્મે નરકમાં પડું.
મારે તારું કઈ સાંભળવું નથી. ચૂપચાપ ચાલ્યો જા અહીંથી અને બીજી વાર કદી મારી નજર સામે આવતો નહીં.
ભલે બા સાહેબ, ભલે.
પારસે પ્રીત કરી છે, કઈ ગુનો તો નથી કર્યો.
ચૂપ રહે. જે હવેલીમાં રાત દિવસ મહેનત કરી મેં વફાદારીનો બાગ ખેલ્યો હતો, ત્યાં જે નપાવટે બેઈમાનીના કાંટા વાવ્યા છે, એની હૈસિયત શું કે જે હવેલીનું દાન ખાધું એની જ દીકરી પર નજર બગાડે, પ્રેમની જાળ બિછાવે.
હેત પ્રીતના નાતામાં હૈયું જોવાય છે અમરુના બાપુ, હેસિયત નહીં.
હું કાંઈ સાંભળવા નથી માંગતો. મેં નક્કી કરી લીધું છે કે હું હવે પારસને આ ઘરમાં એક પળ પણ નહીં રહેવા દઉં.
જો પારસ અહીં નહીં રહે તો હું પણ અમરુને લઈને આ ઘર છોડી જઈશ.
એટલે તું કહેવા શું માંગે છે?
મારા બંને દીકરાઓમાંથી જો એકને પણ મારી આંખ સામેથી અળગો કરશો તો હું નહીં જીવી શકું અમરુના બાપુ.
ઠીક છે, તો તું એટલું યાદ રાખજે કે એક દિવસ તારો પારસ તારું ને મારું બંનેનું જીવતર ઝેર કરી નાખશે.
પણ અત્યારે તો એની પ્રીતની આડે આવીને આપણે જ એનું જીવતર ઝેર કરી રહ્યા છીએ.
અરે, આવા મગતરાને મારવાનું કામ અજબસિંહે મને સોંપ્યું? આવા નમાલાઓ માટે જોરાવર પોતાનું જોર વેડફતો નથી. એને માટે તો તમે લોકો જ પૂરતા છો. જાઓ.
એ હરામખોરે મારું છેલ્લું હથિયારે બુઠ્ઠું કરી નાખ્યું.
અજબસિંહ, જ્યાં બળના હથિયાર કામ ન લાગે ને ત્યાં કળના હથિયારથી કામ લેવું જોઈએ.
કળનું હથિયાર?
ફોજદાર સાહેબ, તમે સમજ્યા નહીં. જ્યાં દુંદાળો દેવ કામ ન લાગે ત્યાં દલિતનું દિમાગ કામ લાગે.
ફોજદાર સાહેબ, આમ અચાનક સિપાહીઓ સાથે શું વાત છે?
અમે ચોરીનો માલ શોધવા આવ્યા છીએ.
ચોરીનો માલ મારે ઘેર?
ફોજદાર સાહેબ, શી વાત છે? શાની ચોરી?
લ્યો, દાગીનાની. ગઈકાલે મારા ઘરમાં દાગીનાની ચોરી થઈ અને મને ખાતરી છે કે આ ચોરી તારા દેર પારસે જ કરીશ.
દલીચંદ શેઠ, મારા પર ખોટો વાળ ચડાવતા પહેલા એટલું વિચારી લેજો કે આ ચોરી મેં નથી કરી. અરે તમારે જેવા અધર્મીનું આંગણું જોવામાં પણ હું પાપ સમજુ છું.
એ નિર્દોષ હોવાનું નાટક રહેવા દે. સાચો હોય તો તારા પગરખા લાવીને બતાવ.
આ રહ્યું મારું પગરખું.
આ તો એક જ છે, બીજું ક્યાં છે?
બીજું પડ્યો છે ક્યાં આડું અવળું?
આડું અવળું? અરે તારું બીજું પગરખું તો અમારી પાસે છે, જે અમને દલીચંદ શેઠને ત્યાંથી મળ્યું. લાવ.
ફોજદાર સાહેબ, મેં ચોરી નથી કરી. આમાં જરૂર આ દલીચંદનું તરકટ છે.
લ્યો, આ તો ચોર કોટવાલને દંડે એવી વાત થઈ કે મેલ્યા, વ્યાજ પેટે તારી ભાભીની બંગડી લઈ ગયો ત્યારે તું બધાની વચમાં નહોતો બોલ્યો કે ગમે તે ભોગે બંગડી અને ઘરેણા લઈ જઈશ?
ના શેઠ.
અરે દલીચંદ શેઠને આપેલી ધમકીની વાત તો જૂની થઈ ગઈ. હજી ગઈકાલની જ વાત કરું. બા સાહેબની હવેલી પર આવીને કહે છે કે હું ચોરી કરીશ, લૂંટફાટ કરીશ, પણ ગમે તે ભોગે શ્રીમંત થઈને દેખાડીશ. મને લાગે છે કે આ ધમકીની શુભ શરૂઆત એને દલીચંદ શેઠના ઘેરથી જ કરી. હા
સિપાહીઓ, ઘરનો ખૂણે ખૂણો ખૂંદી વળો અને દાગીના શોધી કાઢો. જાઓ.
સાચું કહે પારસ, ત્યાં ચોરી કરી છે કે નહીં?
અરે મોટા ભાઈ, તમારા અને ભાભીના સમ, મેં આ ચોરી નથી કરી.
ના દીકરા, મને વિશ્વાસ છે ઘરમાંથી કઈ જ નહીં નીકળે.
સાહેબ, આ રહ્યા ઘરેણા.
આ હળાહળ જુઠ્ઠું છે. દલીચંદ કાળુકા, હું તને આજ નહીં છોડું.
ફોજદાર સાહેબ, રોકો આને.
તે તો ગામ વચાળ મારું નાક કપાવ્યું છે. મને શરમ આવે છે કે તારા જેવો કુલાંગારા ઘરમાં પાક્યો. ફોજદાર સાહેબ, લઈ જાઓ આને.
પકડી લ્યો, પકડી લ્યો ને.
ચાલ. દલીચંદ, તારા કારણે જેલમાં ધકેલાઈ રહ્યો છું, પણ એટલું યાદ રાખજે હરામખોર, છૂટીને પાછો આવીશ ત્યારે તને તારું છઠ્ઠીનું ધાવણ યાદ અપાવી દઈશ.
અરે ચાલ.
ઓહો, પૈસો છે તો બધું છે.
અરે જોઈ શું રહ્યા છો? જઈને છોડાવો એને. મારો પારસ ચોર નથી, મારો પારસ ચોર નથી.
અરે જેને કારણે મારી વર્ષો જૂની નોકરી જતી રહી, જેને કારણે ગામ વચ્ચે મને નીચા જોણું થયું, એને છોડાવ? આજે તો એને ચોરી જ કરી છે, પણ વખત આવે બે પૈસા ખાતર મારું ખૂન કરતા નહીં જ કાંઈ એવો છે.
નો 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 નો, મારો પારસ એવો નથી, મારો પારસ એવો નથી.
ના ના, મારો પારસ ચોરી કરે નહીં, મારો પારસ ચોરી કરે જ નહીં.
અરે બા સાહેબ, મેં મારી સગી આંખે જોયું કે દલીચંદ શેઠના ઘરેણા પારસના ઘરમાંથી નીકળ્યા અને ફોજદાર સાહેબ પારસને હાથમાં બેડી પહેરાવીને ગામ વચાળેથી લઈ ગયા.
આ જરૂર કોઈ કપટીનું કાવતરું છે. મને વિશ્વાસ છે મારો પારસ આવું નીચ કામ કરે જ નહીં.
નફટ, એના પ્રેમમાં તું એટલી બધી આંધળી થઈ ગઈ છે કે એનું પાપ પણ તારી નજરે નથી પડતું.
બા સાહેબ, એના મગજમાંથી હજી એ હરામખોરનું ભૂત નીકળતું જ નથી.
નિર્લજ્જ, પારસનું નામ તારા મનમાંથી હું ભૂસીને જ રહીશ. કાલે સવારે જ અજબસિંહ સાથે તારા ઘડિયા લગન લેવડાવીશ.
એ કોઈ કાળે નહીં બને.
તો તારી સામે હવે બે જ માર્ગ છે પદ્માવતી, કાં તો અજબસિંહ સાથે લગ્ન, નહીં તો તારી માનું મોત. હા પદ્માવતી.
પારસ, જો તો તને કોણ મળવા આવ્યું છે?
નાલાયક, ચાલે જાવ અહીંથી.
હાયલા જશું, હાયલા જશું, આ તો તને નોતરું દેવા આવ્યા છે. કાં ફોજદાર?
હા, આવતીકાલે પદ્માવતી સાથે તારા મિત્ર અજબસિંહના લગ્ન છે અને લગ્નમાં જો તું હાજરી આપત તો એને ઘણો આનંદ થાત, પણ શું થાય, તું જેલમાં છો.
અરે જમવાનું નોતરું આખા ગામને ધુવાડા બંધ દીધું છે. 5 મીઠાઈ, 4 ફરસાણ, 3 શાક અને પતરાવડીમાં નમાય એટલી તો રસોઈ બનાવવાની છે. આ સાંભળીને તારા મોઢામાં પાણી આવતું હશે કા?
નપાણિયાઓ, પુરાયેલા સિંહના પાંજરાની બહાર તો કૂતરાઓ ફાવે તેમ ભસી શકે છે, પણ જો એને છોડવામાં આવે તો એ જ કૂતરાઓ જીવ બચાવવા ઊભી પૂંછડીએ નસી જાય છે. ને અજબસિંહ, રહી પદ્માવતી સાથે તારા લગ્નની વાત, તો એટલું યાદ રાખજે કે સિંહણ હંમેશા સિંહને જ વરે છે, તારા જેવા સુવર્ણ નહીં.
અજબસિંહ, તારે ખાતર મેં પારસને જેલમાં નાખ્યો છે. હવે તું મારો માલ તારા ગજવાની બહાર ક્યારે કાઢે છે એ વાત કર.
અરે ફૌજદાર સાહેબ, આવતીકાલે પદ્માવતી અરે મારા એકવાર લગ્ન થઈ જવા દ્યો અને પૈસો ને હવેલીનો હવાલો મારા હાથમાં આવી જવા દ્યો. અને બા સાહેબ તો લંગડી છે અને પદ્માવતીને તો નરમ ઘેસ જેવી બનાવી દઈશ. પછી જોજો ને તમને બખે બખા ન કરી દઉં, માલા માલ કરી દઈશ.
અને મને પાયમાલ કરી નાખો છો કા?
નજીવી વાત દલીચંદ શેઠ, તમે તો સમજતા નથી. અરે ભાઈ સાહેબ, તમારું તો મેં જેટલું લીધું છે ને કરજ, એટલું વ્યાજ અરે ન ભરી દઉં તો મારું નામ અજબસિંહ નહીં.
હા ભાઈ હા, પૈસો છે તો બધુંય છે.
1000 વાર કીધું કે હું છું તો પૈસો છે.
તોય પૈસો તો છે ને. આવી નજીવી વાત કેમ સમજતો નથી? હાલ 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 હાલ.
તમે નજીવી વાત સમજતા નથી, કોણ જાણે.
મારા દીકરા.
ત્રણેય જણા બાપનો માલ હોય એમ અંદરો અંદર બાટી લે છે. મારે આ ખબર બા સાહેબને આપવા જોઈએ.
પદ્માવતી, બેટા પદ્માવતી, તું ઝટ આ ઘર છોડીને ચાલી જા બેટા, ઝટ.
પણ આમ અચાનક અચાનક તને શું થઈ ગયું માં?
હવે વધુ વાતો કરવાની વેળા નથી દીકરી, તું અત્યારે અત્યારે અહીંયાથી ચાલી જા.
પણ એવું તે શું છે માં કે તું મને?
દીકરી, અંતે તારી પ્રીત અને વિશ્વાસ સાચા ઠર્યા અને હું ખોટી ઠરી. પારસ નિર્દોષ છે દીકરા, આ આખું કાવતરું અજબસિંહનું છે. એ તારી સાથે લગ્ન કરી આ મિલકત અને હવેલી કબજે કરવા માંગે છે.
તને કોણે કહ્યું માં?
ભીખા પગીએ એણે મારી આંધળી આંખો ખોલી નાખી. અજબસિંહ જેવા શૈતાનને પનારે પડી તારું જીવન વેડફાય એ પેલા અહીંયાથી ભાગી જા બેટા, ભાગી જા દીકરા, ભાગી જા.
પછી તારું શું થશે માં? એ કસાઈ તારા ઉપર જુલમની જડીઓ વરસાવશે. ના માં ના, હું તને એકલી છોડીને નહીં જાઉં. તને દુઃખના દવમાં ધકેલીને હું મારી જિંદગીની દિવાળી નહીં ઉજવી શકું માં.
દીકરી, ડાળ પરથી પીળું પાન ખરે એની સાથે લીલું પાન ખરી જતું નથી. ઝટ જતી રહી અહીંયાથી, ઝટ નીકળી જા બેટા.
માં, હું તને છોડીને નહીં જઈ શકું, નહીં જઈ શકું.
તોય કાળજું કઠણ કરીને અહીંથી ચાલી જા બેટા, ચાલી જા. તને મારા સોગન છે દીકરા, મારા સોગન છે, અહીંથી ચાલી જા, ચાલી જા બેટા. ભગવાન તારી રક્ષા કરે બેટા, ભગવાન તારી રક્ષા કરે. જા જા બેટા, જા જલ્દી જા.